મોર્નિંગ, સત શ્રી અકાલ, ગઢવાલ, કેમ છો બધા મજામાં? ફ્રેન્ડ વ્લોગ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જો કે આપણા વિડીયો જોતા હશે બધા મજામાં જ છે. એમાં એવું છે ભાઈ, બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું છે અને મારી ચેનલ અંદર વિડીયો નાખ્યા જ નથી ને બે હજાર છવ્વીસનો પહેલો વ્લોગ છે. વ્લોગ નથી આવતો ને ભાઈ, એનું બહુ મોટું રીઝન છે ઘણું ખરું, કારણ કે એ બધું વિડીયોમાં કહેવા બે ને તો વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલા માટે થોડું ઘણું તમને હું કહી. એ પહેલાં અત્યારે મસ્ત મજાના વાડીમાં ઘઉં થઈ ગયા છે. એક નંબર હે ને ઘઉં, ઓડા ઓડા મોટા મોટા ભાઈ ને ઘઉં થઈ ગયા છે. અને આજ હું ગયેલો હતો જુનાગઢ, તો એટલે મસ્ત મજાનો તૈયાર થઈ ગયેલો છું. જુનાગઢનો વ્લોગ આપણે બનાવ્યો છે, એ પણ ચેનલમાં આવી જશે, બહુ જોવાની મજા આવશે, જોઈ લેજો. મસ્ત મજાની ગાય છે, ગાયને નીણ નાખી દીધું છે, એ તે ખાય છે. બાકી મસ્ત મજાના આપણે વાડીએ ગાય માતા છે. અને હવે છે ને ભાઈ આપણે થોડો ઘણો સનસેટ તરફ જઈએ, એટલે કે અત્યારે સનસેટ તો નથી આવ્યું હજી, પણ જો અહીંયા ને બધી વાડીમાં ઘઉં જ છે. જો અહીંયા આપણે ઘઉં જ છે, તો આ પણ ઘઉં બહુ મસ્ત છે. કોની કોની વાડીમાં જરીક ઘઉં છે ને જરીક મને કમેન્ટ કરીને કહી દેજો. બાકી સુરત દાદા છે સામે આવેલા. એમાં એવું તો આપણા મિત્ર આવેલા હતા બે ત્રણ, એને થોડું ઘણું ગ્રાઉન્ડ હતું જુનાગઢ, તો આપણે ગયેલા હતા ત્યાં જુનાગઢ. એ બધા વહી ગયા છે અત્યારે. એ કોણ છે બધી વિડીયોમાં જોશો તમને ખબર પડી જ જશે. અને હું ઘડીક વી આવ્યો હતો વાડીઓમાં આટો મારવા. આ છે મારા બીજા ગૌ માતા, ને આ બાજુ કુંડી, ને આ બાજુ કવો ને એવું બધું છે. અને અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. બાકી જો વાડીનો અત્યારે નજારો હોય ને એક નંબર છે. અને હે ને ભાઈ હાલો હું આવી ગયો છું હવે ઘરે, તો મારા મમ્મીને મળાવું, કારણ કે ઘણા સમયથી વિડીયોમાં નથી લીધા. પછી તમને રીઝન શું છે વિડીયો ન બનાવતું તમને હું કહીશ. અને હાવ થાકી પણ ગયો છું યાર, એમાં ચા બા પીવી છે, તો મમ્મીને કહું ચા મને બનાવી દે. એ પહેલાં તમને મારા મમ્મીને મળાવી દો. હાલો, એટલે આપણા મમ્મી અત્યારે અહીંયા છે, તો મમ્મી શું કરો?
જય માતાજી, જય મંગલમાં, જય રામાપીર. એની ગાજર સમ ઓલું સુધારું છું, સંભારો બનાવું એટલે.
તો ભાઈ જો હે ને મારા મમ્મી ગાજર સુધારે. અને ભાઈ મારા મમ્મી હે ને ઘણા સમયથી મને કહેતા કે તું વ્લોગ કેમ નથી બનાવતો, વ્લોગ કેમ ન બનાવતો. તો મમ્મી કેમ વ્લોગ ન બનાવતો કહો તો?
તારે લખણે બનાવતો નહીં, આહુડો થઈ ગયેલો છે.
હે એમાં એવું આડવડ થઈ ગયેલું છે એવું કહે છે એ, પણ એવું એટલે જ ન બનાવતો તો.
હા.
એમાં એવું છે ભાઈ, ઘણાથી મને ઘરેથી મને દરરોજ કહે વ્લોગ બનાય, વ્લોગ બનાય, તો વ્લોગ યાર એમાં એવું ન બનાવતો મને ચેનલમાં યાર વ્યૂ હાવ ડાઉન થઈ ગયા હતા. તો આમ કાંઈ મને મૂડ જ ન છોડતું વિડીયો બનાવવું, કહું નથી જ બનાવ, એવું નક્કી કરી નાખ્યું તો અમારે યુટ્યુબ બંધ કરી દેવું. પણ પછી વિચાર એવો અમુક આપણે વિડીયો જોતા હોય ને કે બધા એના કે ભાઈ તરત કાંઈ ફળ નથી મળી જતું એમ, એટલા માટે મહેનત કરવી જરૂરી છે. એટલા માટે આજે ફરી એકવાર ઘરેથી મમ્મી પપ્પાના આશીર્વાદ લઈને, રામાપીર બાપાના આશીર્વાદ લઈને, કુળદેવ બધા માતાજીના આશીર્વાદ લઈને વ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું છે. અને આશા છે કે હવે તમે બધા સપોર્ટ કરજો. અને આપણે ભાઈ બીજું તો તમને કાંઈ લાઈફમાં નહીં દેખાડી શકું, જે વાડીની લાઈફસ્ટાઈલ હશે દેશી, એ આપણે દેશી જ તમને વ્લોગમાં હું કવર કરી શકી. તો બને એટલો વ્લોગ ભાઈ આગળ શેર કરજો અને સપોર્ટ થોડો ઘણો કરજો, થોડોક તમારા સપોર્ટની જરૂર છે.
અને ખાસ કરીને ભાઈ તમને એક બીજી વાત કહેવાની છે કે ઘણા ખરાને એમ છે કે જે પિથલપુર રસોઈ છે એમાં તમે વ્લોગ મૂકો છો પણ એ ચેનલ કોની છે એમ. તો ખાસ કરીને ભાઈ ચેનલ મારી હતી. આજ સુધીમાં જે પિથલપુર રસોઈ ને ભાઈ ચેનલમાં કોઈ પણ જાતનો ખર્ચો છે ને, જેટલો ખર્ચો ટોટલિંગ ખર્ચો મેં જ કરેલો છે. અને રસોઈના વીડિયો એટલા નથી બનાવતા કારણ કે છોકરા ટાઈમે આવતા નથી અને ખર્ચો થાય અત્યારે પાંચસો છસો રૂપિયાનો. અને અમે કોઈ એવા એટલી બધી ફેરવાળા સહી નહીં કે એટલું અમે દર વખતે ખર્ચો કાઢીએ છીએ. અને છોકરા આવે એ કોઈ કંઈ એક રૂપિયો પણ કાઢતા નહીં. તો વીડિયો બનાવવા જાય એક વીડિયો એટલે મેક્સિમમ મારે પાંચસો છસોનો ખર્ચો થાય. તો દર વખતે મારે પાંચસો છસો ક્યાંથી કાઢવા? હું એટલું બધું કામ નથી કરતો હોય અને યુટ્યુબમાં એમ કેટલા બધા પૈસા નથી બનતા હજી. તો મેં કીધું ભાઈ આ તો બધું સ્ટ્રગલ ન થાય, તોય પણ હું હાર ન માની, હું હાલો કાંઈ વાંધો નહીં જેમ થાય એમ. તો છોકરા પણ બધા આડે હાલવા માંડ્યા, એવું થતું બધું. મેં કીધું કાંઈ વાંધો ના, હવે વ્લોગ ચાલુ કરી. એ રીતના ભાઈ હતું. એટલે કોઈને એમ ન થાય કે છોકરાને રમાડી જ ચેનલ લઈ લીધી. તમને ખોટું લાગતું હોય આપણે તો બધે બોલીએ સહી. હું જ્યારે હવે તમને છોકરા ભેગો થાય ત્યારે હું તમને દેખાડીશ અને આપણે પૂછ્યું એને કે ભાઈ કઈ રીતના આપણે વીડિયો બનાવવાનું બંધ કર્યું. એ મજાની આપણી ગાડી પડી છે. અને કાંઈ નહીં, ખાસ કરીને આવું રીઝન હતું. ફટાફટ જઈએ, મારા મમ્મીને ચા બનાવવાનું કીધું છે તો ચા બનાવીને પછી આપણે ચા પી લઈએ. અહીંયા જો બે વાંસડા છે. અંદર જા દાદા. બે વાંસડાનો જન્મ થયો ફાઇનલ ભાઈ. ના બે વાંસડાનો હમણાં જન્મ છેલ્લો છે એટલા માટે જો બે બાધે હોય. દે દે દેજો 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 હવે દેજો, બહાર નીકળી જાય. હાલો દેજો દેજો ફટાફટ. તો અહીંયા આવી રીતના વાડીઓમાં રહેવાનું કંઈક છે ને આવી રીતના હોય છે. એટલે વાડીની જે લાઈફસ્ટાઈલ છે ને બધી આપણે હવે વ્લોગની અંદર શેર કરશું. અને ખાસ કરીને બધાનું કેવું છે કે તમે યાર તમારું ગામ કેવું છે ને તમે રહો ક્યાં? તો હાલ ભાઈ અમે રીતે ધોરાજી રહીએ છીએ. આમાં એવું છે અમારે અહીંયા મતલબ બધા અહીંયા કામે જાય એટલા માટે અમે અહીંયા રોકાણેલા છીએ. જ્યારે અમે કપાવીનો આવ્યા હતા ને તો ત્યારે નક્કી કર્યું કે જો અમે બે ભારું અહીંયા કામે લાગી જાય, મારા પપ્પા પણ અહીંયા કામે જાય અને મારા મમ્મીએ ઘરનું કામ કરવાનું. તો મેં કીધું આપણે હાલો કાંઈ વાંધો નહીં અહીંયા રહીએ હમણાં, કારણ કે દે અમે અમારા વતન જઈએ તો તે અમારા પપ્પા એક જ ત્યાં કામ કરે અને બાકી તો બધા હું જાઉં પણ કેટલું બધું ના પગારને ન આપે એમ. અને અહીંયા રહીએ અમે તો થોડું ઘણું કાંઈ પણ વસ્તુ અમારે લેવાની હોય, આ અંતે મકાન બકાન બધું લેવાનું જે બાકી છે જો કે તો બધું લેવાઈ જાય છે, કારણ કે હમણાં બહુ ખર્ચો કરી નાખેલો છે એટલે બધું લેવું તો પડશે જ તે, કારણ કે મકાનની જરૂર હોય એટલે જરૂરી છે તો મકાન આપણે લેવું પડે. એટલા માટે આપણે બહારને બહાર રહીએ છીએ. અહીં જો કે બધા કામે જાય અને ઘરના ઘર જેવું જ છે આપણે, એવું કંઈ નહીં. જો મસ્ત મજાનું આપણે અહીંયા ઘર પણ છે એક હેવાય એવું. એ છે ને ઘરનું એક દી આખા હોમ ટૂર કરશું આપણે, પણ જ્યારે નવરો છું તારે, કારણ કે હવે મારે વ્લોગ બનાવશે મારી મમ્મી, હું બનાવી, કારણ કે કામે જવાનું હોય પાછું મારે ડેલી. તો કાંઈ નહીં હાલો હવે આવી રીતના લાઈફ છે બધી તમને હળવું હળવું શેર કરતો જાય, થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો એટલે મને વ્લોગ બનાવવાની મજા આવે. અને હવે ચા પી લઈએ આપણે પહેલાં. અને આપણી ચા બની છે. અહીંયા આપણા મમ્મીએ મસ્ત છોલે ચા બનાવી નાખી છે અને ઉબડક બેઠો છું.
હવે આપણે ને ભાઈ ચા પી લઈએ વહેલા. ફાઇનલી મિત્રો ને ભાઈ આપણું બધું એવું જ કામ હતું કે વિડીયો હે ને ભાઈ કેમ ન આવતો હતો ને ભાઈ થોડું ઘણું આવું કારણ હતું, એટલા માટે વ્લોગ ન બનાવતો. પણ હવે ડેલી વ્લોગિંગ કરીશું. ડેલી નહીં કરી શકું પણ એક આતરા અથવા બે ત્રણ દિવસે એક વ્લોગ આપણે નાખતા રહીશું. અને અત્યારે પાછું મારે જવાનું છે કામે, તો આપણે કામે ભાગીએ. ને આપણા મમ્મી જો અહીંયા ડુંગળી મોળે છે કા,
હમ ડુંગળી બટેટાનું શાક કરવાનું છે.
તો ભાઈ એ મોળે છે ડુંગળી. અને હું એવું વિચારું છું કે પહેલો વ્લોગ જ છે આમ ગણો બે હજાર છવ્વીસનો, તો અત્યારે પૂરો કરી દઉં અને બાકી હવે કન્ટિન્યુ વ્લોગિંગ કરશું આપણે. એટલા માટે તો બસ કંઈ નહીં. આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળીશું નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય રામાપીર. અને ચેનલ પર પ્લીઝ પહેલી વાર આવ્યા ને તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને પ્લીઝ આ વ્લોગને બને એટલો શેર કરજો. ચલો બાય બાય.